મારું નામ પિયુષભાઈ શાહ છે. અહીંયા ભિલાડ ખાતે એક બહુ મોટી ગટરની સમસ્યા છે. એ વર્ષોથી આજે આટલી બધી બિલ્ડિંગો અહીંયા પરમિશન આપવા છતાં ગટર યોજના કોઈ આજ સુધી આયોજન કરેલ નથી. એના લીધે જે રોડ પર જે ગટર અ, વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવી છે, એની અંદર દરેક પાણીના ગંદા પાણીઓ રોડ પર બહાર નીકળે છે. એના લીધે આ તમે જોઈ શકો છો કે ભિલાડ ત્રણ રસ્તા પાસે, એટલે કે મુખ્ય માર્ગ, આજે ભિલાડ, સરીગામ, ઉમરગામ તાલુકાને જોડતા મુખ્ય માર્ગ પર એટલું બધું ગટરના ગંદા પાણીઓ જે દુર્ગંધયુક્ત અને જેના લીધે રોગચાળો પણ ફાટી નીકળવાની દહેશત વર્તાઈ રહી છે. એવા પાણીઓના લીધે લોકોને અવર જવરમાં બહુ મોટી તકલીફો પડે છે. એની સાથે જ અહીંયાથી એ પાણીના ચિકાસના લીધે લગભગ પંદરથી વીસ લોકો સ્કૂટર પરથી પડી ગયા છે. એ એવા લોકોને બી એકસો આઠ ના મારફતે મેં પોતે લગભગ ત્રણથી ચાર જણાને હોસ્પિટલ પહોંચાડ્યા છે. આજે કોઈકનું જીવન આ જોખમી પાણીના લીધે કે આ રોગચાળાના લીધે કોઈનું જીવનનું કંઈક મૃત્યુ થાય તો એના માટે જવાબદાર અધિકારીઓ કોણ રહેશે? અને એના માટે આ તમામ અધિકારીઓ લાગતા વળગતા ગ્રામ પંચાયત, લાગતી વળગતી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને માર્ગ મકાનના અધિકારીઓને પણ આ વસ્તુ ધ્યાન પર આવતી નથી. અને આટલો મોટું દૂષણ આ ભિલાડને કેમ, તો એના માટે એ- એનું સાંભળનાર કોણ?
જી.
જય જિનેન્દ્ર. જૈન સત્સંગ ટ્રસ્ટના પ્રમુખ તરીકે હિતેશભાઈ. આ ત્રણ રસ્તા ભિલાડ ખાતે જે પાણીના ગટરનો બહાર નિકાલ કરીને આ લોકો રોડ પર આવે છે, તેના લીધે જૈન સંઘના તમામ ઉમેદવારો જે તો દેરાસર માટે જાય છે તેને ઘણી તકલીફો પડે છે. આમ છતાં અમારા કદાચ ખાડા રોડ દ્વારા ગટર લાઈન માટે ખાડા ખોદવામાં હતા, તેમાં પણ બે ત્રણ માણસો પડી ગયા અને ખરેખર એ લોકોને નુકસાન, હાથે પગે નુકસાન થયું. આ વર્ષો જૂની આ એક સમસ્યા છે જે કે રોડ ઉપર આ ગટરનો નિકાલ કાયમ થતો નથી ને પાણી રોડ પર ચડે છે. જૈન સમાજના લોકો વગર ચપ્પલે ચાલીને દેરાસર સુધી જાય અને આ ગટરમાંથી ચાલવું કેટલું હિતાવહ? આના માટે કોણ જવાબદાર?
માર્ગ મકાન વિકાસ વિભાગને ઘણીવાર આ વખતે સૂચના કરી કે ભાઈ, આના વિશે કંઈક કરો અને અમારા આ જૈન મંદિર જવા માટેનો જે રસ્તો છે તેના માટે આ ગટર લાઈન જે ખુલ્લી છે એનો નિકાલ કરો. ગ્રામ પંચાયત, ધારાસભ્યશ્રી અને તમામ મકાન માલિકના અ, મકાન માર્ગના જે બી અધિકારીઓ છે તે લોકોને ખાસ વિનંતી કરીએ છીએ અમે કે આનો